એટલે ફોટો પાડવાનું.
લે
ફોટો પાડ મારો, ફોટો પાડ.
ફોટો પાડો મારો.
તમારા બેનો ફોટો પાડ.
તાર વિડીયો ઉતરે ડાયરેક્ટ. ચિયા ગામના હો?
ઓમ રે તું આટલે ઉભો રે, મારો ફોટો પાડ મારો.
એટલે મારો પાડવાનો હોય.
ચિયા ગામના હો?
બેચરાજીના.
બહુચરાજીના.
બેચરાજીના ઇન્ટરનેશનલ ભિખારી.
ઓવે આઈ ગયો.
આઈ ગયો પણ કોઈ દેખાતું નહીં.
ઓલે મારા જોડે લે.
સેલ્ફી પાડ, લે સેલ્ફી પાડ.
આટલે ઉભો રહો તમે, આટલે ઉભો રહો. આ હાથ ને તો રાખ ને યાર, દેખાતું નહીં.
લે દેખાય લે બધા.
આઈ ગયો, આઈ ગયો. જો કન્ટિન્યુ ભિખારી.
હા ભાઈ, ફોટો બીજો પાડવાનો હતો.
લે હાલો, આ તો હવે મારા જોડે રાખવું બરોબર.
મારું
લેબુ ખુજામ ઘાલ દે, કોમ આવશે.
કાકડી કાકડી
લાય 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 લાય.
મને દે.
લે કોના હાલ ઠેલા મેલ દે, હાલ ખાવા નહીં, હાલ નહીં
થેલા મેલ લે ભાઈ.
ખીચા મૂકી દે.
ખાવાની, ઠેલા મેલ દેવાના. અત્યારે ખાઈ જાવ તો ભાઈ હમણાં હું ખાવું આપણે.
શું મળી લે?
લે આ બાટલો.
લે ઠેલો લઈ લો, અંદર બહુ પડવું પડશે લાગે.
એ હઈ મોતી
આ પકડ પકડ, આ પકડ તું.
મારું મારું એનું.
મોતી
શું લાગે છે?
લે. એ શું લાવજે?
હે
આવશે પચાસ હજાર જેવા.
ઓરે કર, ઓરે કરીને ઓરે કર, ખુજા મેલ દે.
એ પૈસા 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 લે, પૈસા દો ખાલી.
પોલીસનો દંડો.
ફિરકી ફિરકી પકડ.
લાય મારા પતંગ ચગાનો લાય. લે મારું એ રહ્યું બધા.
એ
હમ તે ગાડી,
લે
એ પટ્ટો મળ્યો નવો નવો જો.
આ ગાડી
અરે
લાઈટ વાળી.
લે મેલ દેવાનો.
આ ઠેલો રાખ,
થેલો રાખ.
આખો આખો બહુ હું લબડાઈ દઉં બધું.
ઠેલો રાખ તું.
લેવડો.
એ ઓય આવ લે, આવો આવું કરશું ને આપણે આ કચરા ફેંકશું ને તો આપણે કાઢા ભેગા નહીં થઈએ યાર.
તું લે. તમ
તાણ આ કચરામાં તો શું જડશે આપણે?
તો ચોકે જવાનું?
કશું કશું
એક કોમ કરો સચિન, તું રહ્યો ને પકા પેલી ગલીમાં જા, બધા ઘરે ઘરે ફરજે બરોબર, જી આ લઈ લેતા આવજે. સરપંચ તમે આમ જો, સચિન તું પેલી આગળની ગલીમાં જાજે બરોબર, હું અહીં સીધો જઉં બરોબર. અને આગળ આપણે એ બધું લઈ જા હંગાત.
આવું નહીં લઈ જવું નહીં દા, આવું નહીં લઈ જવું કર.
જે હાલે ભરતાનું અંદર.
ઓવે પેલો ઠેલો લઈ જા ખાલી હંગાત, ફિરકી ના ઠેલો લઈ જાજે હો.
હારું હારું, ઠેલો ખાલી લઈ જાઉં.
હું આમ જો વારી ગલી.
હારું, ઠેલો લઈ જાઉં.
તું પેલી જા સચિન, તું પેલી આગળ જા અને વાપરો પેલા ચોકમાં ભેગા થજો આગળ બરોબર.
હારું.
ચારે ચાર એકમ ભેગા થવા જોવે. અરે હેરું ના જતું.
એ ભયા, કોક આલો ને ભયા, કોક આલો ને,
શું હલે? લે ચહીને આયા હતા રે, લે ઉઠે વાત.
આલો ને બુડો, કોઈ કાતું નહીં કાલનું, આલો ને.
હે, એટલે હજુ તો અમારે જ ખાવાનું બનાવવાનું બાકી હે,
તો જે મળે આલો ને કાકા,
પણ કશું હેત નહીં યાર. શું હાલું?
આલો. હશે હશે, આ બેચરાજીનો જ છું.
ક્યાં ગામનો હે? પણ નહીં, હજુ તો અમારે જ ખાવાનું ચાલો બાકી. જો જો ખાવાનું બની જાય એટલે ખાવાનો ટાઈમ થાય એટલે આય તું, તને ખવડાવી દે.
આલો ને બુડો, ને કે હું નહીં જવું એમ.
એટલે જાના બુડા ઉભો થા ના બે. અલે હજુ તો જો, એટલે હમણાં મહેમાન આવે અમારે, તું જાના બુડા.
ના આલો તમે તો આલો, મહેમાન આવે તો.
એટલે તું જાના બુડા અહીં.
ના હાલજો તમે.
એટલે બાવાના દસ રૂપિયા હાલ દઉં.
આ દે બકા, મારા આગળ નહીં બકા.
હા, આવતો નહીં હો આ બાજુ.
હા, નહીં આવું.
લે જા હેડ.
વીસ વીસ રૂપિયા હાલ દે ભાઈ.
લે જાને બુડા, દસ તો જેટલા માલે એટલે રાજી રહેવાનું હોય. જા હેડ.
એ બાપા, હાલો ને, હાલો ને.
એટલે એ તું ઉઠ્યો હજુ તો ચાય પીધી નહીં, તું ચોહી ને ગયો વહેલો વહેલો. જા આગળ આગળ જા, આગળ આગળ જા.
એ કોક હાલો ને બુડો, હાલો. આપો ને કોક આપો.
લે આપા આગળ જા, નહીં હોય કશું, હજુ ચાય પીતો નહીં.
એ હાલો ને, હાથ જોડું, હાલો ને.
નહીં તું આગળ જાજી.
હા.
ના છોકરા, કોક હાલ ને.
હા, નહીં કશી.
નાલ ના રહ્યું
લે મારા મારા જોડે પૈસા નહીં, આમાં કરનારા લઈ લ્યું.
રૂપિયો.
એક રૂપિયો નહીં જો, કરના બધા જતા રહેજો.
અરે જો કોક, આ રહ્યું જો,
એ પે મારા ખીચા ફેર દો ને તારે.
કોક હાલ ને.
નહીં કશું એમાં કને કરે.
લે ખા.
જ્યાંચી બાજુ એ કે દેખાતા નહીં, હજુ કોક લઈને આવે સારું, એટલે કે પૂછ્યા મરી જાઉં. ડોશીમાં હાલો ને.
હા લ્યો, તાણે લ્યો, પાછા આવી ગયો પાછા.
હા સારું કરે હો તમારું ભગવાન, સારું કરે. એટલે હવે તો ઘરે કોઈ નહીં, કોઈ હે કાકા લાવો ને પડેકું આલો ને.
શું પડકું લેવું ભાઈ તારે?
આ ગમે એ અમઈને ખાધું આલો ને ખાવા.
લાવો પૈસા લાવો.
પૈસા નહીં યાર, આલો ને જી જી આલું હોય.
એમની તો ઓછું આવતું હશે પૈસા વગર.
અરે એક તો આલો યાર,
તો તારા જેવા તમારે ચેટલાય આવે.
એવું ના આવે પણ એક તો આલો. હું છે કાયમ આવું કયો.
તો કાયમ તો ના આવતો હોય.
એક પડેકું આલો ને યાર, કાતું નહીં કોઈ હવારાનું.
હા તો એક પરેકું લઈને તું જતો રહે હવે.
એટલે આવડું તક છે આલો, મોટું આલો ને થોડું.
ઓને પાછું મોટું ખાવું હશે તો માગીને ખાવાનું, પાછું કે મોટું હાલો લે મોટું.
હા બીજું એક હોય તો આલો ને આવું.
તું તો માગવા આવ્યો કે ભેગા કરવા આવ્યો હી?
એટલે ખા હવારાનું કાતું નહીં યાર.
તને ખાવા એક આલ્યું બરાબર.
તે એકે તો શું થાય, એક બીજું આલો ને હવે ભેગા ભેગું બે આલ દો.
તારા જેવા આવે ને તો અમે ભિખારી થઈ જાય. રોજના દસ જણા આવે અમારે હોય.
પણ હું છે હું છે રોજ આવું?
ના ભાઈ તું હેડ ન હોય, તું જતો રહો હિંદા.
ના આલું હોય તો ના પાડજો ને યાર.
નહીં આલું જા. હવે એ લઈ લે પાછું.
એક તો આલ્યું બહુ થઈ ગયું એક તો.
એ કાકા કોક આલો ને.
કશું નહીં, કશું નહીં,
એ લાવો બુડો, હવારનું કશું ખાતું નહીં. લાવો કોક આલો ને.
કશું નહીં.
લાવો ને, આરામ પૈસા આલો ને. લાવો ને. આઈ ગયા.
લે પકા,
તું લે.
લકી બાદ જઈને આવ્યો તું તે કોઈ લઈને આવ્યો કે નહીં?
એ હું તો આમ ગયો તો બુડા.
લે થોડા તું લાવ્યો કોઈ? લાય,
બહુ નહીં હાલે યાર.
જેટલા આલ્યા એટલા લાય ને, લાય લે.
મોટી નોટ્યા
હા લાય લે, આ ઠેલામાં રાખ. રે લે, પડે કોઈ મેલ લે ઠેલા, બરોબર?
લાય, બહુ ઠેલા પર દઉં. આ મેં
આ પેલો છે જો, એટલે પડે કોઈ નહીં ખાવાનું, પકડ. સચિન છે જો ને,
ખબર નહીં,
એ આગળ
લે હળો
આગળ આવતો
હશે, મને નહીં
આગળ હેળો.
હશે. આવો.
હજુ આગળ પેલી ગલીમાં જવાનું તમારે બેન હો.
સારું સારું.
હજુ એક જ જવાનું તો પછી ખાવાનું ક્યાં?
આગળની ગલીમાં હોય ખાવાનું અમને મોડા.
આમ ના આમ
લે
લે આમો રે,
પછી એટલું નહીં હટતું.
એક કામ કરો, આપણે બેહો ઘડી. તો સચિન ચી બાજ ગયો?
એટલે લાલા
લે એ આજના લે ચેનનો ગયો હી.
હાલી લે કોઈ તમને હાલી
અમને તો લઈને આયા, તું કોઈ લઈને આવ્યો એમ કે પેલા
પડે કુળ હશે, ઓમાં હશે આપણું.
તારું ક્યાં નો એમાં
હું લાવ્યો તો એમાં હાલ્યું હશે મેં.
અમારું હલે આ તો મેલા મેલ
ત્યાં કણ મેલ્યું એમાં? એ તો હું લઈને આવ્યો હું.
મને કોઈને કોઈ હાલ્યું જ નહીં.
લે.
શું નહીં આલ્યું?
એક પડે કુળ લીધું, ખાઈ ગયા અમે.
તો ખાવાનું હતું તારે કે કોઈ લાવવાનું હતું?
લે રાખ.
ના રાખતા જોડે, એમાં પૈસા પડ્યા.
જા હવે પેલી હોમે રહીને ગલી એમાં જાય, લઈને આવજે બરોબર. હાલ પાહો ના આવતો જાય એટલે કે પૂછ્યા રહ્યા હું અમો અમો તો આઈ ગયા એમની ખાલી હાથે પડે આલ્યું તે ખાઈ ગયો.
ચોકન
આ મરચા પડ્યા ખા.
હંતાડી શું લે આવતું? એ નહીં ખાઈ જવાનું.
ખાવાનું હોય.
લાય અંદર મેલવાનું લાય.
મેલ લેલા ઠેલા.
ત્યાંનું આખું.
આ મારું બેટું આખી જિંદગી ચાર જ નાખી છે પેહાન, અને ચાર નાખ્યા વગર ચાલતું નહીં, બરોબર? આ બધું જોજો, રમણ ભમણ રમણ ભમણ બધું થા થા કરે હે. આ પેહું એટલી રાખીને બેઠો ને તે કોઈ ખબર પડે એટલું જ નહીં. આખો દાડો કંટાળી જાઉં હું તો. આ નેટ ને નેટ પાણી ભરતો નહીં. મારું બેટું હવે કોક તો કરવું પડશે મારે.
એક પે તો શૂટિંગ શીખર ચો બાજુ બાજુ જઈને જ ખબર નહીં. બોલો, મારે હવે કોક કરવું પડશે, કો તો માણસો લાવવા પડશે, કો તો પછી મારે પહેવું એકી મારવી પડશે. ગમે તે કોક એક હદું તો કરવું જ પડશે. હાલ તો લાઈન ચા તો મેકું, ચા બા મેકીને પીવું તો ખરો, કંટાળી ગયો આખો દાડો યાર.
બેજો બેજો, હળો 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 હળો, ફટાફટ ફટાફટ.
એટલે ફોન અમને લખાય કે તોલ પેપર અમને દોત પાર નાખી.
ના તાર તો બધા ઊંધા તારા કોઈને કોઈ આલ્યું જ નહીં.
હા જો.
શું ના હાલ્યું?
તો ના પાડી દે કે જતો રે, તમારા જેવા કેટલાય આવે ને અમને તેમ કાઢી મેલો.
એટલે અમે ત્રણ જણા લઈને આવ્યા, તને કોઈ હાલતું નહીં.
નહીં હાલતું લે કોઈ મને.
તો આ ખાવાનું કેન્સલ હોવાનું આજ.
હા તું તું એક કામ કર, તું હવે જતો ને ઘરે જા, અમે તો અમારા પૈસાનું ખાઈ જાવ.
તું તો બધા કોઈ લઈને નહીં આવતો.
એ નહીં સરપંચ, પેલો ડોહો આવીને જોડે જઈને માગજા.
એ કાકા કાકા હાલો ને, હાલો ને બુડો, હાલો કોઈ કાધું નહીં કાલનું
એટલે શું હોય છોકરા, હે શું લેવું તારે પણ? અને તું ચોઈ ના આવ્યો લે,
તો ભલે ગમે ને હાલો, હાલો ને બુડો, હાલો ને પૈસા હાલો, પૈસા હાલો, ખાવું હોય ખાવું હોય ખવડાવો.
તારે પણ શું લેવું હોય પણ કહેતો ખરા કે શું લેવું? પૈસા? તું આવો બધા ભેં જેવો થઈને કોક કોમ કરતો હોય તો તને પૈસા માંગવાની શું જરૂર કે?
પણ કોમે કોણ રાખે અમને?
એટલે કોમે કોઈ ના રાખે એવું તને બને?
કોઈ રાખતું નહીં કોમે.
શું ના રાખે બુડા તું? યાર મારી હંગાત તું કેટલા જણા તમે કે?
ચાર જણા
હા તો બોલાતા જાય, મારી હંગાત બોલાય, ટીમની હંગાત લઈ જાઉં.
એ ઓલે
અરે ત્રણ, અરે ત્રણ, હા ત્રણ તો જો ખાઈ ખાઈ પેટ જેવા થયા.
ઓય
શું કહે કાકા?
કાકા કે કોમે રાખો
સીના કોમે
કોમે તમતા તમે હેડો બતાવું, તમને લાગે તો તમે કોમ કરજો. હેડો હેડો મારા હંગાત.
હેડો તાન હેડો.
તો ખાવાનું આવશો
તમારે એટલે ખાવાનું બધું આપી હંગાત હેડો ને તમે જો તમારે ખાવાનું બે ટાઈમ ખાવાનું મળી જાય અને પૈસા મળી જાય, બરોબર? જો આ બે પેહું દેખાય ને, આ બે બે પેહું આપણી છે, બરોબર?
એમ હા હા
આની આગળ આ વાળો દેખાય, જો આ વાળામાં ને પેહું ચરવા જઈએ, બરોબર?
હા
પૈસે ચરવા મોકલી જઈએ. આ અમે આપણી પેહું રહે અને આગળ આ ત્રીજો વાળો આપણો, બરોબર? આ તો બે ઘેર જ છે. ઓનો હું હાલત ચાર પૂરો કરીને નીકળ્યો, બરોબર? આમ પેલી કોરે હે એ બધું આ લાગત આપણું જ છે. આવો અંદર
અંદર તો આવી ગયા, પણ કોમ શું કરવાનું એ તો કયો.
કોમ જો પેહુનો ચાર પૂરો કરવાનો, બરોબર?
બરોબર.
આ આગળ પેહું તમને દેખાડી, આ વચમાં પેહું હોય પણ એ અત્યારે હાજર નહીં.
હા
જો આ બે પેહું હોય, આની આગળ એક વાળો હોય ને, આપણે કુલ ટોટલ ચાર વાળા, તમારે ચારે ચારને એક એક વાળો હું આપી દઉં.
હા એટલે પ્યાહું કેટલી આમ ટોટલ?
પેહું દહ હે કુલ ટોટલ, ભ્યા દહ પેહું હે દહ હે, બરોબર?
દસ પ્યાહું. હા
તમારે ચાર પૂરો કરવાનો, દૂધ ભરાવા જવાનું, ખોણ નાખવાનું, બધું તમારે કરે જવાનું, બરોબર?
તમે પૈસા આલશો ને?
પૈસા તમને હે ને હું પંદર દાડે હું મોકલા દઈશ, બરોબર?
એ નહીં, મહિને કેટલા હાલશે આમ
મહિને સાત હજાર પગાર તમારો, બરોબર?
એક જણાનો ને?
એક જણો સાત હજાર પગાર.
સાત હજાર કે બરોબર હે ને?
હું શું કહું,
અમે હું કામ કરી કરી.
તૂટી ગયું.
આપણે રહી જઈએ, આપણે અમે કોઈ મળતું નહીં દાડાનું.
નહીં, હાથ હાથ ગણશું તો ચાર જણાનો કેટલો થાય પગાર?
હા,
એટલે ખાવાનું ઈ હાલ છે ને પગાર હાલ છે, બરોબર? એટલે એક કામ કરો, આપણે ભાઈ રહ્યો ચાર પૂરો કરજો, બરોબર?
ખાવાનું તો આવશે ને.
ખાવાનું તો કહેતો હોય કે પંદર દાડે પંદર દાડે.
આખો જા, હું માગું, આખો જા. કાકા ખવડાવો કોક તારે.
અત્યારે તમને ખવડાવી દઉં, બરોબર? શાંતિથી તમે રહ્યો, મને તમે લાગશો કે હા કોમના માણસો, તમે કોમ તો કરી જ છો ને બધા.
હા હા કમ્પ્લીટ.
આવ આવ.
બસ તમે કોમ કરશો એટલે વાત પૂરી. કોમ કરીને કોણ ખાવાનું ના આપે લે?
હા બરોબર. એ તો
હે, તમે આ ભીખ માગો એના કરતા તો આર્યું સારું, કોમ કરીને પૈસા મળે.
હા તે લેવાડો, આપણે કોમ ચાલુ કરો, શું કરવાનું બતાવી દેજો હજુ.
જો આ ભેહોને ચાર નાખી દો પહેલા તો, બરોબર? એટલે હું ખાલી અત્યારે તમને સમજાવી દઉં,
આખો જા, હું ચાલુ કર.
હું ચાર નાખી દઉં રે, તમે વાત કરો તો હજી હું ચાર નાખી દઉં.
બરોબર? એક જ જણાનું અત્યારે તો કોમ હે પાણી પીવડાવવાનું હોય,
પાણી પાણી પીવડાવવાનું.
અને અમને પીવડાવશો કે નહીં પોણી?
પાણી પીવડ.
તમને બધું પીવડાવીશ, પાણી, ચા, ખાવાનું બધું તમને કરી આપીશ હું, બરોબર?
હારું હળો, કોમે લાગી જઈ હજુ આજે
હા તો તમે કોમે લાગી જાઓ અને હું જોઉં.
પાણી કેટલે?
પાણી વાયકમ પેલા અંદર જો પેલું ઢેકલું રહ્યો ને, ના ફાવે તો મને કહેજો હો.
હોવા હોવા.
હા તો ઘડીક હું આટલે બેઠો અને જોઉં.
લાય, તને ના આવડે બધું, લાય.
આહા. મારા માથા પર ભાર તો ઉતર્યો થોડો ઘણો, પૈસા આપતા હેડો ને, ઓમનું કોમ થયું મારું કોમ થયું. અરે મારા બેટા કોમના તો લાગી રહ્યા રહ્યા હું, કેમ કે એક વખત કીધું ને બધું કરવા તૈયાર થઈ ગયા રહ્યા. એટલે ભલે ભિખારી રહ્યા પણ કોમના માણસો હોય રહ્યા. એટલે મારું અમને બોલાવીને હવે મારી રીતે કહી દેવું પડશે કે અમને બધું હુંપી દઉં અને પછી હું મારી રીતે મારી જગ્યા પર જતો રહું. એટલે આમાં છોકરો ક્યાં જ્યાં?
હા
આમાં બે શાંતિ, બરોબર? જો મારી વાત સાંભળો પહેલા તો,
બોલો.
તમારા આ ચાર વાળા તમારે ચારે ચાર જણાને સંભાળવાના, બરોબર?
બરોબર
પ્યાવું હોય ચાર પૂરો બધું તમારે કરવાનું અને તમારે પંદર દાડે હું આવીશ ઓટો મારવા અને બધું ચેક કરીશ ને તમને પૈસા આપીને જઈશ.
બરોબર.
અટાણું બટાણું તમારે જે ખાવાનું જોતું હોય ને એ પૈસા મેં તમારે લાવી દેવાનું અને તમારો પગાર મહિને આવી જાય, બરોબર?
મહિને નહીં, તમે મહિને અત્યારે પગાર આપશો તો અમે અત્યારે ખાવું છું, અત્યારે પેલું અઠાણું લાવી આલો અમને.
અત્યારે તો હું કરી આલું તમને, પંદર દાડા ચાલે એટલું અત્યારે હું તમને કરી આપું, બરોબર?
હા
પછી પંદર દાડે હું ઓટો મારી જઈશ, બરોબર?
હા હા.
પછી આટલે શાંતિ રહો, ખાઓ પીવો અને મજા કરો, એ વાત નહીં તમારે લીલા લે.
હા, મારો GD INDIAN COMEDY હા.